જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમથી હું વિદ્યાર્થીઓને ખાસ કેટલુંક માર્ગદર્શન આપવા માગું છું. એમાં પણ ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ કે જે હમણાં હમણાં ધોરણ 10ની પરીક્ષા પાસ કરી છે અથવા જેણે હમણાં હમણાં ધોરણ 12ની પરીક્ષા પાસ કરી છે, એવા વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળી રહે એવા હેતુથી જ આ વિડીયો બનાવવામાં આવે છે મિત્રો. અને બીજું કે આ વિડીયોમાં તમને જે કંઈ અહીંથી માર્ગદર્શન આપવામાં આવે છે એ મારા પોતાના વ્યક્તિગત વિચારો છે અને સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રના આટલા વર્ષના અનુભવના આધારે કેટલાક જે ધોરણ 10 પાસ છે અથવા જે કેટલાક 12 પાસ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ કેટલાક પ્રકારની ભૂલો કરતા હોય છે, એ ભૂલ ન કરે એવા હેતુથી અહીં તમને આ વિડીયોના માધ્યમથી કેટલુંક Guidance આપવામાં આવનાર છે. પરંતુ મિત્રો, જુદા જુદા વિદ્યાર્થીઓના મતે જુદી જુદી વિચારધારા હોઈ શકે છે, જુદા જુદા માર્ગદર્શકોના મતે પણ જુદી જુદી વિચારધારા હોઈ શકે છે. પરંતુ અહીં મારા અનુભવના આધારે ધોરણ 10 અથવા ધોરણ 12ના જે વિદ્યાર્થી મિત્રો ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગે છે અને ભવિષ્યમાં ખાસ કરીને અધિકારી કક્ષાએ પહોંચવામાં માને છે, મતલબ કે યા તો GPSC ની તૈયારી કરવા માગે છે યા તો યુપીએસસીની તૈયારી કરવા માગે છે, એવા વિદ્યાર્થીઓ માટે ખાસ અત્યારથી જ કેટલાક એક્શન લેવા જોઈએ અથવા અત્યારથી જ કેટલીક તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ એવા હેતુથી મિત્રો હું આ વિડીયો બનાવી રહ્યો છું. એટલા માટે આપણા વિડીયોનું ટાઇટલ પણ મિત્રો આ પ્રકારનું જ છે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગતા ધોરણ 10 અને ધોરણ 12 પાસ વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન. મિત્રો, ધોરણ 10માં પછી પણ તમારી પાસે ત્રણ ઓપ્શન હોય છે કે આર્ટ્સ કરવું, કોમર્સ કરવું કે સાયન્સ કરવું. તો પહેલાં આપણે વાત કરીએ ધોરણ 10 પાસ વિદ્યાર્થીઓ માટે. તો જે મિત્રો એ ધોરણ 10 પાસ કર્યું છે, અને બીજું ખાસ કહી દઉં કે આ વિડીયો માત્ર વિદ્યાર્થી માટે જ નથી, પણ વિદ્યાર્થીના વાલીએ પણ ખાસ સાંભળવા જેવો વિડીયો છે, ખાસ જોવા જેવો વિડીયો છે અને જો યોગ્ય લાગે તો એ પ્રમાણે તમે અનુકરણ કરી શકો છો. પહેલો મુદ્દો એક કહી દઉં પહેલાં કે હવે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, મતલબ મોટા ભાગની સ્પર્ધાત્મક પરીક્ષાઓ ગ્રેજ્યુએશનના બેઝ ઉપર લેવાય છે. એટલે પહેલી અને ખાસ મારી સલાહ છે બધા મિત્રોને કે ગ્રેજ્યુએશન કરવું ફરજિયાત છે. ખાસ નોંધો મિત્રો, યુપીએસસી પાસ કરવા માટે પણ ગ્રેજ્યુએશન લાયકાત માગે છે, GPSC માટે પણ લાયકાતમાં ગ્રેજ્યુએશન માગે છે અને હવે તો ગુજરાત સરકાર દ્વારા લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ ગ્રેજ્યુએશન માગે છે. માટે પહેલી મારી સલાહ બધા મિત્રોને છે, 10 પાસ હોય કે 12 પાસ હોય, બધા વિદ્યાર્થી મિત્રો ભાઈઓ બહેનોને મારી સલાહ છે કે એક, આપણે ગ્રેજ્યુએશન કરીશું એ ફાઇનલ છે, બરાબર છે? આ પહેલી સલાહ કે ગ્રેજ્યુએશન કરીશું. હવે ગ્રેજ્યુએશન શેમાં કરીશું એ મુદ્દા ઉપર આપણે આગળ વાત કરીએ છીએ, પરંતુ ગ્રેજ્યુએશન કરવું ફરજિયાત છે. મુદ્દા નંબર 2, પહેલાં વાત કરીએ ધોરણ 10 પાસ વિદ્યાર્થીઓ માટે. તો જ્યારે કોઈ વિદ્યાર્થી ધોરણ 10 પાસ કરે છે, 10 પાસ કર્યા બાદ આગળ વાત થઈ એમ એમની પાસે ત્રણ ઓપ્શન હોય છે. મતલબ કે તમારી પાસે ત્રણ ઓપ્શન હોય છે. પહેલો ઓપ્શન હોય છે આર્ટ્સ રાખવું કે કેમ, કોમર્સ રાખવું કે કેમ, અથવા સાયન્સ રાખવું કે કેમ. મતલબ કે ત્રણ સ્ટ્રીમ પડે છે, ત્રણ પ્રવાહ પડે છે, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ. અને મોટા ભાગે વાલી તથા વિદ્યાર્થી અહીંથી જ મૂંઝવણ અનુભવતા હોય છે કે આગળ આર્ટ્સ કરાવવું, કોમર્સ કરાવવું કે સાયન્સ કરાવવું. અથવા ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણા વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ ડિપ્લોમા એન્જિનિયરિંગ પણ કરતા હોય છે. તો જો એન્જિનિયરિંગમાં રસ હોય અને 10 પાસ ઉપર જ એન્જિનિયરિંગ કરવું હોય તો ડિપ્લોમા એન્જિનિયરિંગ કરી શકાય, કોઈ પ્રશ્ન નથી. પણ આ વાત એવા જ વિદ્યાર્થીઓ માટે છે કે જે ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આગળ વધવા માગે છે. તો જો કોઈ વિદ્યાર્થી મિત્ર એવો છે, ભાઈ છે કે બેન છે, કે જેણે 10મું પાસ કર્યું છે અને ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આગળ વધવા માગે છે, તો હવે મારી વ્યક્તિગત સલાહ એવી છે કે મિત્રો, જો તમે ખરેખર ભવિષ્યમાં GPSC કે યુપીએસસી જ કરવા માંગતા હો તો તમારે અહીંયા 11, 12 આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ જે ત્રણ વિકલ્પો છે એમાંથી શક્ય હોય તો તમારે 11, 12 આર્ટ્સ પસંદ કરવું જોઈએ. મિત્રો, ખાસ નોંધો, બહુ ક્લિયર અને બહુ સ્પષ્ટ સલાહ આપું છું કે જો ભવિષ્યમાં તમે GPSC કે યુપીએસસી જેવી પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો અને સરકારી ઓફિસર બનવા માંગતા હો, ક્લાસ 1-2 ઓફિસર બનવા માંગતા હો અને જો ભવિષ્યમાં આ ક્ષેત્રમાં આગળ વધવા માંગતા હો તો મિત્રો, મારું એવું માનવું છે કે તમારે અત્યારથી જ આ બાબતને ડિસાઇડ કરી લેવી જોઈએ. તમારે આ બાબત અત્યારથી જ નક્કી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાલી અને વિદ્યાર્થીઓએ સંકલનમાં રહી અને આ બાબતનું એક અગાઉથી કે આગોતરું જો આયોજન કરવામાં આવે તો ભવિષ્યમાં સચોટ અને જલ્દી સફળતા મળી શકે છે. તો ખાસ ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે મારી એવી સલાહ છે કે સાયન્સ રાખવા કરતાં અથવા તો કોમર્સ રાખવા કરતાં બેટર છે કે જો તમે આ ફિલ્ડમાં જ આગળ વધવા માંગતા હો તો તમારે 11, 12 આર્ટ્સ રાખવું જોઈએ. અને 11, 12 આર્ટ્સના જે સામાન્ય પ્રવાહના વિષયો છે, હા, તમને એવો સવાલ પણ સ્વાભાવિકપણે થશે કે સાહેબ, તમે વિડીયોના માધ્યમથી આર્ટ્સ રાખવા માટેની સલાહ શું કામ આપો છો? તો આર્ટ્સ રાખવા માટેની સલાહ આપવા પાછળનું અમારું સ્પષ્ટ અને બહુ ક્લિયર કારણ છે અને એના બે કારણો છે. એક તો એ કે જ્યારે તમે 11, 12 આર્ટ્સ રાખશો ત્યારે 11, 12 આર્ટ્સમાં જે આવતા વિષયો છે, દાખલા તરીકે ભૂગોળ છે કે ઇતિહાસ છે કે અર્થશાસ્ત્ર છે કે રાજ્યશાસ્ત્ર છે કે ગુજરાતી કે અંગ્રેજી જેવા વિષયો છે, તે તમને આ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. અને મારું તો વ્યક્તિગત એવું માનવું છે કે જો કોઈ વિદ્યાર્થી ધોરણ 11 અને 12 આર્ટ્સ વ્યવસ્થિત રીતે ભણી લેશે તો GPSC કે યુપીએસસી જેવી પરીક્ષાની તૈયારી શરૂ કરવા માટેનો બેઝ ઓલરેડી એનો ક્લિયર છે, પાયો એનો ઓલરેડી તૈયાર છે. ભવિષ્યમાં માત્ર આ પાયા ઉપર એને ઇમારત જ બનાવવાની રહે છે. તો પહેલું કારણ એ છે કે તમે 11 12 આર્ટ્સ રાખશો તો તમને જે આર્ટ્સના વિષયો છે એ તમને આ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ ઉપયોગી નીવડશે. કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પણ જ્યારે તમે તૈયારી કરવા માટે પ્રવેશ કરશો ત્યારે જોશો કે ઇતિહાસ છે, ભૂગોળ છે, સાંસ્કૃતિક વારસો છે કે રાજ્યશાસ્ત્ર છે કે અર્થશાસ્ત્ર છે, આ બધા વિષયો મુખ્ય વિષયો છે. તો મારું એવું માનવું છે કે 12મું ધોરણ પાસ કરીને પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો અને ત્યારે આ વિષયો તમને સાવ નવા લાગે, એના કરતાં બેટર છે કે ધોરણ 10મામાંથી જ નક્કી કરી લો અને 10મામાંથી નક્કી કરી અને તમે અત્યારથી જ 11 12 આર્ટ્સમાં આ વિષયોનું અધ્યયન શરૂ કરજો, જે ભવિષ્યમાં તમને GPSC હોય કે યુપીએસસી જેવી પરીક્ષા હોય આમાં ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે. તો એક કારણ એ છે કે આ 11 12 આર્ટ્સના વિષયો તમને ઉપયોગી બનશે અને બીજું કારણ એ છે કે જો તમે કોલેજની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષા કરવા માંગતા હો તો જ્યારે તમે 11 12 આર્ટ્સ રાખો છો અને ભવિષ્યમાં જ્યારે તમે આર્ટ્સમાં કોલેજ કરો છો ત્યારે કોલેજની અંદર આવતા જે વિષયો છે એ પણ આમાં ના જ હોવાના છે અને આ વિષયો તમને ત્યારે પણ ઉપયોગી બનશે. તો મારું માનવું એવું છે કે 11 12 આર્ટ્સના વિષયો પણ કામ લાગશે, સાથે સાથે તમે આર્ટ્સમાં કોલેજ કરશો તો કોલેજમાં રાખેલો જે વિષય છે એ પણ તમને સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં ખૂબ જ ઉપયોગી નીવડવાનો છે. અને બીજું કે જ્યારે તમે આર્ટ્સમાં કોલેજ કરો છો ત્યારે આર્ટ્સમાં જ્યારે તમે કોલેજ કરો છો ત્યારે અમારું માનવું એવું પણ છે કે જ્યારે આર્ટ્સમાં કોલેજ કરો છો ત્યારે તમે એની સાથે સાથે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં જોડાઈ અને અત્યારથી જ જનરલ બેચ જોઈન કરી શકો છો અને જનરલ બેચ જોઈન કરી અને તમે અત્યારથી જ તમારી સ્પર્ધાત્મક પરીક્ષાનો પાયો નાખી શકો છો. મિત્રો, ખાસ નોંધો, કેટલા મુદ્દા તમારા માટે અગત્યના છે. એક, 11 12 જો ધ્યાનથી કરશો, વ્યવસ્થિત કરશો અને આર્ટ્સમાં કરશો તો સ્પર્ધાત્મક પરીક્ષાના ઘણા ખરા વિષયો એમાં કવર થશે. બીજો મુદ્દો, આર્ટ્સ 12 પૂરું કર્યા બાદ તમે કોલેજ જોઈન કરશો તો કોલેજમાંના જે વિષયો છે એ પણ આર્ટ્સના જ હોવાના છે, એટલે એ પણ તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થશે. અને ત્રીજો મુદ્દો મિત્રો, કે તમે કોલેજની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકશો. કારણ કે જ્યારે તમે આર્ટ્સમાં કોલેજ કરો છો ત્યારે એ વિષયો પણ તમારા માટે જાણીતા છે. ઉપરાંત આર્ટ્સના વિષયો તમે ઘણી ઘણી વખત ઘણી સરળતાથી કરી શકતા હો છો. એટલા માટે જે સમય તમારે સાયન્સના વિષયો તૈયાર કરવા માટે આપવો પડે છે કે જે સમય તમારે કોમર્સના વિષયો તૈયાર કરવા માટે આપવો પડે છે એ સમય તમારે આપવો નહીં પડે અને એમાંથી જે સમય બચે છે, એમાંથી જે સમય વધે છે એ સમયમાં તમે સાથે સાથે જનરલ બેચ જોઈન કરી અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની શરૂઆત કરી શકો છો.
એટલે ખાસ નોંધો મિત્રો, ધોરણ 10ના વિદ્યાર્થીઓને મારી એવી સલાહ છે કે જો તમે ભવિષ્યમાં GPSC કે યુપીએસસીના ફિલ્ડમાં આગળ વધવા માંગતા હો તો 11-12માં આર્ટ્સ પ્રવાહ રાખશું, આપણે સામાન્ય પ્રવાહ રાખશું, કોલેજ પણ આર્ટ્સમાં કરશું, એમાંય શક્ય હોય તો એક્સટર્નલમાં કરશું અને કોલેજની સાથે સાથે આપણે જનરલ બેચ જોઈન કરી અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરશું. મિત્રો, આ બાજુ તમારી કોલેજ પૂરી થશે અને આ બાજુ તમે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં તમારું લેવલ એટલું બનાવી લીધું હશે મિત્રો કે ગ્રેજ્યુએશન પૂરું થયા બાદ તમે તરત જ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે સક્ષમ બની ગયા હશો. બીજો મુદ્દો છે મિત્રો 12 પાસ વિદ્યાર્થીઓ માટે. તો હવે જે વિદ્યાર્થીઓ 12મું પાસ કર્યું છે મિત્રો, હું તો નથી જાણતો, પરંતુ કદાચ એવું બને કે જે વિદ્યાર્થી આ વિડીયો જોઈ રહ્યા છે, જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, એમાંથી કોઈ કે શક્ય છે કે 12 આર્ટ્સ પૂરું કર્યું હોય, શક્ય છે કે કોઈએ 12 કોમર્સ પૂરું કર્યું હોય, કે શક્ય છે કે કોઈએ 12 સાયન્સ પૂર્ણ કર્યું હોય. હવે જે મિત્રોએ 12 આર્ટ્સ, 12 સાયન્સ કે 12 કોમર્સ પૂર્ણ કરી દીધું છે દાખલા તરીકે, અને માની લો કે એ મિત્રો એવા છે કે જેને પણ સરકારી નોકરી મેળવવી છે અથવા સરકારી અધિકારી બનવું છે કે કર્મચારી બનવું છે અને આ જ ક્ષેત્રમાં આગળ વધવું છે, તો મિત્રો જે રીતે ધોરણ 10ના વિદ્યાર્થીઓને મેં સલાહ આપી છે એવી જ રીતે ધોરણ 12 પાસ જે વિદ્યાર્થીઓ છે એ પછી તમે આર્ટ્સમાં પાસ હો તોય ઠીક છે, કોમર્સમાં પાસ હો તોય ઠીક છે અને સાયન્સમાં પાસ હો તોય ઠીક છે. જો સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આગળ વધવા માંગો છો, મતલબ ભવિષ્યમાં GPSC કે યુપીએસસી જેવી પરીક્ષાની તૈયારી કરવા માંગો છો કે સરકારી અધિકારી કે કર્મચારી બનવા માંગો છો, તો મિત્રો અત્યારથી જ નક્કી કરવું પડશે, અત્યારથી જ આયોજન કરવું પડશે અને સાથે સાથે કોલેજની સાથે સાથે તમારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી પડશે મિત્રો. તો અને અમે અનુભવથી એવું જોયું છે કે ઘણા વિદ્યાર્થી ધોરણ 12 પાસ પછી તરત જ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ કરી દેતા હોય છે, પરંતુ અમારા ધ્યાનમાં આવેલો એક મુદ્દો તમને અહીંયા રજૂ કરીશ કે 12 પાસ વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તો શરૂ કરી જ દે છે, પણ ઘણી વખત એવું બને છે કે ભૂલમાં કોલેજ પસંદ કરવામાં થાપ ખાઈ જાય છે મિત્રો. હવે કોલેજ પસંદ કરવામાં થાપ ખાઈ જાય છે એના કારણે શું થાય છે, એક બાજુ જનરલ બેચ જોઈન કરેલી હોય છે, એક બાજુ એના લેક્ચર્સ ગોઠવાતા હોય છે, એક બાજુ એની ટેસ્ટ લેવાતી હોય છે, એક બાજુ એનું વાંચવાનું ટાઈમ ટેબલ સંસ્થા દ્વારા આપવામાં આવતું હોય છે, તો અને એક બાજુ જો એમાં ઓછા માર્ક આવતા હોય છે તો ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કોઈ પનિશમેન્ટ કે કોઈ શિક્ષા પણ કરવામાં આવતી હોય છે. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો કોલેજની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે ઘણી વખત આવા પ્રશ્નો ઊભા થતા હોય છે કે એક બાજુ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી છે, એક બાજુ એના લેક્ચર્સ છે, એક બાજુ એનું વાંચન છે, એક બાજુ એની ટેસ્ટ છે, તો એક બાજુ કોલેજના લેક્ચર્સ છે, એક બાજુ કોલેજની તૈયારી છે, એક બાજુ કોલેજનું વાંચન છે અને એક બાજુ કોલેજનું ટાઈમ ટેબલ છે. દાખલા તરીકે સવારે 11 વાગ્યાથી લઈને સાંજના 5 કે 5:30 વાગ્યા સુધી તમે કોલેજ જાઓ છો.
તો મારી સલાહ એવી છે મિત્રો કે 12 તમે આર્ટ્સ કર્યું હોય, કોમર્સ કર્યું હોય કે સાયન્સ કર્યું હોય, મેટર નથી કરતું, પણ જો સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આગળ વધવા માંગતા હો તો તમારે 12 પાસ દરેક વિદ્યાર્થી ખાસ નોંધે કે કોલેજ શક્ય હોય તો આર્ટ્સમાં કરો, શક્ય હોય તો આર્ટ્સમાં કરો અને એમાંય શક્ય હોય તો તમે એક્સટર્નલમાં કોલેજ કરો, જેથી કરીને તમે કોલેજની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી વ્યવસ્થિત રીતે કરી શકો. હા, તમારા મનમાં એવો સવાલ 100% થશે કે સાહેબ તમે અમને 12 સાયન્સવાળાને કે 12 કોમર્સવાળાને શા માટે તમે એવી સલાહ આપો છો કે 12 આર્ટ્સમાં કોલેજ, તમે કોલેજ આર્ટ્સમાં કરો અથવા તમે કોલેજ એક્સટર્નલમાં કરો. મિત્રો, આવી સલાહ આપવા પાછળનું કારણ છે કે મેં કેટલાક અનુભવો કર્યા છે અથવા મેં કેટલુંક એવી બાબતો જોઈ છે જ્યાં વિદ્યાર્થી બે બાજુ ઘણી વખત હેરાન થતો હોય છે. હવે કરવું છે સ્પર્ધાત્મક પરીક્ષા તે કરવી છે, GPSC તે કરવી છે, યુપીએસસી તે, તો શા માટે કોઈ બીજા ફિલ્ડમાં કોલેજ કરવી જોઈએ? મારું એવું માનવું છે મિત્રો કે તમારે માત્ર ગ્રેજ્યુએશન સાથે મતલબ રાખવો જોઈએ. તમારે માત્ર ગ્રેજ્યુએશન સાથે મતલબ રાખવો જોઈએ. તમે ગ્રેજ્યુએશન થઈ જાઓ એટલે તમે જે તે ગવર્મેન્ટ જોબ માટે એલિજિબલ થઈ જશો, તમે લાયક બની જશો અને આ બાજુ તમે ગ્રેજ્યુએશનની ડિગ્રી મળશે, સર્ટિફિકેટ મળશે, આ બાજુ તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ થઈ ગઈ હશે અને જે ઘણી ખરી પૂર્ણ પણ થઈ ગઈ હશે. માટે હું એટલા માટે તમને આવી સલાહ આપું છું મિત્રો, કોલેજ તમને આર્ટ્સમાં કરવાની અથવા કોલેજ એક્સટર્નલમાં કરવાની સલાહ એટલે આપું છું જેથી કરીને તમે વધારેમાં વધારે સમય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીને આપી શકો. આ બાજુ ગ્રેજ્યુએશન પૂરું થાય, આ બાજુ તમે સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટે સક્ષમ બની જશો. અને મિત્રો, મારું એવું માનવું છે કે જો તમે આ સલાહને ધ્યાનમાં લઈ અને આગળ વધશો અને ભવિષ્યમાં કોલેજની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરશો તો મારું એવું માનવું છે કે આ બાજુ તમારી કોલેજ પૂર્ણ થશે, આ બાજુ કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની જાહેરાત થશે અને તમે સ્પર્ધાત્મક પરીક્ષા આપશો તો મારું માનવું એવું છે મિત્ર, તમે લગભગ એમાં પાસ જ હશો. કારણ કે તમારી છેલ્લા 3 વર્ષ જૂની તૈયારી છે અને એમાંય જો કોઈ વ્યક્તિ 11, 12 આર્ટ્સ કરીને આવે છે તો 5 વર્ષ જૂની તમારી તૈયારી થાય છે. મિત્રો, આટલી તૈયારીમાં તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આસાનીથી કે વ્યવસ્થિત રીતે પાસ કરી શકો છો. તો મિત્રો, આજે તમને અહીંયા કેટલીક વાસ્તવિકતા બાબત ઉપર વાત કરવામાં આવી, જે લગભગ ઘણી વખત વાલી પણ કન્ફ્યુઝન અનુભવતા હોય છે, વિદ્યાર્થીઓ પણ કન્ફ્યુઝન અનુભવતા હોય છે અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે વાલી એમ કે સાહેબ 12 સાયન્સમાં 75% છે, અમારે એને કેમ આર્ટ્સ કોલેજ કરાવી? એમ 12 સાયન્સમાં 75% છે, સારી વાત છે, માની શકાય, અભિનંદનને પાત્ર છે, પરંતુ મૂળ મુદ્દો એ છે કે તમારે આ ફિલ્ડમાં આગળ વધવું છે, રેડી? તો તમે સાયન્સના બેઝ ઉપર આગળ વધી વધો અને એમાં વધારે સમય આપો અને એની અસર તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીને થાય એના કરતાં બેટર છે. આ પર્સન્ટેજ છે એ બદલ અભિનંદન છે. પરંતુ તમે જો આ ક્ષેત્રમાં જ આગળ વધવા માંગતા હો તો મારું માનવું એવું છે કે તમારે આર્ટ્સમાં કોલેજ કરવી જોઈએ, એમાં પણ એક્સટર્નલમાં કોલેજ કરવી જોઈએ અને સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, જેથી કરીને તમે ખૂબ નાની ઉંમરે ગવર્મેન્ટ ઓફિસર બની શકો છો કે ખૂબ નાની ઉંમરે તમે સરકારી અધિકારી કે કર્મચારી બની શકો છો અને તમારું અધિકારી બનવાનું સપનું સાકાર કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી મેં તમને મુખ્ય ત્રણ બાબતો કીધી છે. ખાસ નોંધો, શોર્ટમાં લાસ્ટમાં કહી દઉં છું. એક કે દરેક ભાઈ બહેનોએ ગ્રેજ્યુએશન કરવું ફરજિયાત છે. બીજો મુદ્દો એ છે કે 10મા ધોરણના જો કોઈ વિદ્યાર્થીઓ છે તો આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ રાખવું, એમાંથી ત્રણમાંથી જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માંગતા હો તો તમારે આ બાબતે થોડું વિચારવું જોઈએ અને શક્ય હોય તો 11, 12 આર્ટ્સ રાખવું જોઈએ. બીજો મુદ્દો. અને ત્રીજો મુદ્દો, જો તમે ઓલરેડી 12 પાસ કરી દીધું છે તો 12 પાસ કર્યા બાદ તમારે હવે જનરલ બેચ જોઈન કરી લેવી જોઈએ. અને જનરલ બેચ એક ફાઉન્ડેશન કોર્સ હોય છે, એક લોંગ ટર્મ કોર્સ હોય છે અને આ કોર્સમાં તમારી GPSC કે યુપીએસસીનો આખો ફાઉન્ડેશન આવી જતો હોય છે. તો કોલેજ પસંદ કરતી વખતે પણ શક્ય હોય તો આર્ટ્સમાં, એમાં શક્ય હોય તો એક્સટર્નલમાં કોલેજ કરી અને તમે સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકો છો અને ખૂબ જ નાની ઉંમરે તમે અધિકારી કે કર્મચારી બની શકો છો અને તમારું આ સ્વપ્ન સાકાર કરી શકો છો. મિત્રો, તો આજના આ વિડીયોમાં મેં તમને કેટલાક મુદ્દા ઉપર મારા અનુભવના આધારે ધ્યાન દોરેલું છે. મિત્રો, છતાં આ બાબતે કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન અનુભવાતું હોય તો તમે કોમેન્ટ્સમાં પણ જણાવી શકો છો. ઉપરાંત ઇન્સ્ટિટ્યૂટના મોબાઈલ નંબર ઉપર પણ તમે અમને સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર છે 9714310310. મિત્રો, કોઈ પણ પ્રકારની સલાહ લેવા માંગતા હો સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં તો તમે મોબાઈલથી અમારો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9714310310. આ ઉપરાંત તમે Pankaj Joshi career institute Bhavnagar ખાતે રૂબરૂ આવીને પણ તમે અમારો સંપર્ક કરી શકો છો અને માર્ગદર્શન મેળવી શકો છો. અને બીજું કે મિત્રો, અમારું એડ્રેસ અહીંયા આપેલું છે. મિત્રો, ફર્સ્ટ ફ્લોર છે 112, પહેલો માળ છે, the capital building, top 3 circle, Bhavnagar. મિત્રો, ખાસ અમારો મોબાઈલ નંબર અને સરનામું નોંધી લો. પહેલા માળે 112 નંબરની ઓફિસ છે, the capital building, top 3 circle, Bhavnagar. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને માર્ગદર્શન મળે એવો એક પ્રામાણિક પ્રયાસ કરવામાં આવેલો છે. તો જે કન્ફ્યુઝન મિત્રો 10મા બાદ તમે અનુભવતા હતા અથવા અનુભવો છો, અથવા 12મા પાસ બાદ તમે અનુભવતા હતા અથવા અત્યારે અનુભવો છો, આ જ પ્રકારની મૂંઝવણ મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા મિત્રો, વિદ્યાર્થી મિત્રો અનુભવતા હશે.
તો મારી એક ખાસ વિનંતી છે મિત્રો કે આ વિડીયોને તમે વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી પહોંચાડજો અને વધારેમાં વધારે વિદ્યાર્થીના માતા પિતા અને વાલી સુધી પહોંચાડજો, જેથી કરીને સમાજની અંદર એક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેની એક અવેરનેસ આવે, એક જાગૃતતા આવે અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ છે એ પોતાનું અધિકારી બનવાનું સપનું સાકાર કરી શકે. મિત્રો, તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને શેર કરજો, આ વિડીયોની લિંકને શેર કરજો અને જો તમે આ ચેનલમાં નવા છો તો તમે આ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને ગુજરાત રાજ્યના વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી તમે આ વિડીયો પહોંચાડો એવી અપેક્ષા સાથે જય હિન્દ મિત્રો.